નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરના ઈચ્છાપોર વિસ્તારમાંથી ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી એક નવજાત બાળકી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સુરત શહેરના ઈચ્છાપોર વિસ્તારમાંથી નવજાત બાળકી મળી આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં આ બાળકી જૂના કવાસ ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી બાળકીનો રડવાનો અવાજ આવતા લોકો દોડી આવ્યા હતા. નવજાત તાજી જન્મેલી બાળકી મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. તો કોઈ મહિલા દ્વારા પોતાનું પાપ છુપાવવા બાળકી છોડી મૂકી ગઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો ઘટનાની જાણ થતાં ઈચ્છાપોર પોલીસ સ્થળે દોડી આવી હતી. બાળકીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પોલીસે નવજાત શિશુના માતા પિતાને શોધી કાઢનારને અગિયાર હજારનું ઇનામ જાહેર કર્યું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.